હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગણિતમાં દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 19/4/2025ના રોજ પેપર લેવાનું છે, તો એનું 100% સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ચાલો તો લઈએ વિદ્યાર્થી મિત્રો dhoran 6 વિષય ગણિત વાર્ષિક પરીક્ષા પેપર 2025, કુલ ગુણ 80 અને આપણે 80માંથી 80 ગુણ મેળવવાના જ છે. જો મિત્રો કોઈ ભૂલ ન પડે, દાખલો કેવી રીતે સોલ્વ કરવો, તો એના માટે તમારે આ વિડીયો છે એ સંપૂર્ણ નિહાળવાનો છે. તો ચાલો લઈ લઈએ, આપણે આગળ વધીએ. પ્રશ્ન 1, નીચે આપેલા દાખલાને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો કોઈ પણ ત્રણ. પણ આપણે બધા જ દાખલા ગણવાના છે. બાય ચાન્સ કોઈ ખોટો પડી જાય, બરાબર, તો આપણને વાંધો ન આવે, એક સ્પેર વ્હીલ જેવું કામ થઈ જાય. 11ના છેદમાં 5 તો 2.1 પંચમાંશ, 7ના છેદમાં 2 તો 3.1 દુત્યાંશ, 13ના છેદમાં 2 6.1 દુત્યાંશ, 19ના છેદમાં 6 3.1 ષષ્ઠમાંશ. ચલો ખૂટતો અપૂર્ણાંક લખો. 7ના છેદમાં 10 માઇનસ 4ના છેદમાં 10 બરાબર 3ના છેદમાં 10 થશે. 3ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 5 બરાબર 6ના છેદમાં 5. મિત્રો ઘણા કહે છે 5 ને 5 10 નું થઈ જાય. મિત્રો લસા લીધો, જો 5ના 5 જ રહેશે. 10ના છેદમાં 7 માઇનસ 4ના છેદમાં 7 બરાબર 6ના છેદમાં 7. 8ના છેદમાં 9 વત્તા 2ના છેદમાં 9 બરાબર 10ના છેદમાં 9. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર અમારે સારા માર્ક્સ, સારી ટકાવારી લાવી છે, 90%થી પણ વધુ ટકાવારી લાવી છે, તો શું કરવું? તો વિદ્યાર્થી મિત્રો વધુમાં વધુ પેપર છે સોલ્યુશન કરો, બરાબર, તો સારામાં સારી ટકાવારી પ્રાપ્ત થાય. તો સર પેપર સોલ્યુશન કરવું કઈ રીતે, તમારે પેપર શીટ મેળવવા કેવી રીતે? તો ભાઈ dhoran 6 સરસ મજાના વાર્ષિક પરીક્ષાને ધ્યાનમાં રાખીને દરેક વિષયના એવરેજ 5-5 પેપરો, કુલ 30થી પણ વધુ પ્રશ્ન પત્રો આપણે સોલ્વ કરવાના છે, બરાબર. તમારે જે તમને ક્યાંથી મળશે? Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. આ સિવાય ધોરણ 6ના 3થી 12ના બધા વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય બધું જ ગૂગલ પ્લે સ્ટોર ઉપર જવાનું અને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, બરાબર. ઓપન કરશો એટલે વિદ્યાર્થી મિત્રો આ પેજ ખુલે. પેજમાં તમે તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમે તમામ પેડ પ્લાન મેળવી શકશો. ઓકે, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો મળી જશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. નેક્સ્ટ વર્ષના પણ વિડીયો જોઈ શકશો. એકવાર તમે એપ્લિકેશનની મુલાકાત લો મિત્રો, બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે.
પ્રશ્ન 2 બ, નીચેના દાખલા ગણો કોઈ પણ બે, પણ આપણે બધા ગણવાના. આયશાએ 5/3 મીટર રિબિન ખરીદી અને હુમેરાએ 2/5 મીટર ખરીદી રિબિનની કરી, તો બંને કુલ કેટલી લાંબી રિબિન ખરીદી કહેવાય? તો 31ના છેદમાં 15, અથવા તો ઘણા આવી રીતે લખે 15 દુ 30 ને 1 31, બરાબર, 2.1 પંદરાંશ, તો ભાઈ ચાલે. વાયરના 3.1 દુત્યાંશ મીટર લાંબા ટુકડાના બે ભાગ કરવામાં આવે છે. એક ટુકડો 2.1 દુત્યાંશ મીટર લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ કેટલા મીટર થશે? બરાબર. તો મિત્રો આને મિશ્રમાંથી શુદ્ધમાં ફેરવો તો 7ના છેદમાં 2 વત્તા 5ના છેદમાં 2. હવે લસા તમે જરૂરી એમનો લઈ લો, બરાબર, તો 6 મીટર થશે. ત્યાર પછી સરિતાએ 2/5 મીટર દોરી ખરીદી અને લલિતાએ 3/4 મીટર રિબિન ખરીદી, તો બંનેએ કુલ કેટલી લાંબી દોરી ખરીદી? જો આ દાખલા બધા જય સરે ગણાવેલા છે, બરાબર, તો તમે પાઠવાઇઝ વિડીયો જુઓ એમાં દાખલા ગણી લેજો. ક્લિયર? 23ના છેદમાં 20 મીટર. પ્રશ્ન 3, નીચે આપેલી સંખ્યામાંથી કઈ સંખ્યા મોટી છે તે જણાવો. 0.3 કે 0.4 તો 0.4, 3 કે 0.8 તો 3, 1.431 કે 1.490 તો 490 વાળું, 5.64 કે 7.01, 7.01. દશાંશનો ઉપયોગ કરી નીચેના દાખલા ગણો, બરાબર. રૂપિયા સ્વરૂપે 75 પૈસા તો 75.75 રૂપિયા, 725 પૈસા તો 7.25 રૂપિયા. દશાંશનો ઉપયોગ કરી સેન્ટીમીટરમાં ફેરવો, 60ના છેદમાં 10 એટલે 6 સેમી, 164ના છેદમાં 10 એટલે 16.4 સેમી. નીચેના દાખલા ગણો. ખુશીએ ગુજરાતીની ચોપડી માટે રૂપિયા 40 અને વિજ્ઞાનની ચોપડી માટે 30 રૂપિયા .40 ખર્ચ્યા છે, તો ખુશી દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ કેટલી? તો બેનો સરવાળો 70.40 રૂપિયા. નસરીને 3 મીટર 20 સેમી કાપડ તેના શર્ટ માટે અને 2 મીટર 20 સેમી કાપડ તેના પેન્ટ માટે ખરીદ્યું, તો તેના વડે ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ શોધો, 5 મીટર 40 સેમી. અંકિતાએ 36 રૂપિયાનું પુસ્તક ખરીદ્યું, તેણે દુકાનદારને 50 રૂપિયા આપ્યા, તો દુકાનદાર પાસેથી અંકિતાને કેટલા રૂપિયા પાછા મળશે? તો 14 રૂપિયા. આમાં કઈ છે નહીં, આપણે ત્રીજા ચોથા વાળા દાખલા છે બધા. ટીના પાસે 20 મીટર 50 સેમી લાંબુ કાપડ હતું, તેણે પડદા બનાવવામાં 4 મીટર 50 સેમી લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો કેટલું કાપડ? તો બાદબાકી કરવાની 16 મીટર. ચલો, આપેલી માહિતી પરથી આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો. કેથરીન 40 વખત પાસો ફેંકે છે અને દરેક વખતે તેના પર દેખાતો અંક નોંધે છે, જે નીચે દર્શાવેલ છે. તેના આધારે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો. તો ચાલો આવૃત્તિ કોષ્ટક, બરાબર, 1 છે 7 વખત, 2 છે 6 વખત, 3 છે 5 વખત, 4 છે 4 વખત, 5 છે 11 વખત, 6 છે 7 વખત. ત્યાર પછી ધોરણ 6 ના 30 વિદ્યાર્થીઓની મીઠાઈની પસંદગી નીચે દર્શાવેલ છે, તેના આધારે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો. લાડુ ભાવતો એવા 11, બરફી ભાવતો એવા 3, જલેબી ભાવતો એવા 7, રસગુલ્લા ભાવતો એવા 9, તો કુલ 30.
ચલો, ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ લખો. ધોરણ 6 ના વિદ્યાર્થીઓ જુદા જુદા વાહનોનો ઉપયોગ કરીને આવે છે, તેનો ચિત્ર આલેખ નીચે મુજબ છે. બરાબર? જો મિત્રો અહીંયા એક સ્માઇલી બરાબર એક વિદ્યાર્થી છે, ઘણીવાર બે વિદ્યાર્થી લખે, ઘણીવાર ત્રણ લખે, ઘણીવાર પાંચ લખે, તો ભૂલ ન થાય. પોતાની કાર 4, જાહેર બસ 5, સ્કૂલ બસ, સાયકલ અને ચાલીને. તો કેટલા વિદ્યાર્થીઓ પોતાની કારમાં આવે છે? 4. સાયકલ પર કેટલા વિદ્યાર્થીઓ આવે છે? 3. 5 વિદ્યાર્થીઓ કયા પ્રકારના વાહનનો ઉપયોગ કરે છે? જાહેર બસ. કયા પ્રકારના વાહનોમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે? School bus. અઠવાડિયાના જુદા જુદા દિવસે બલ્બનું થયેલું વેચાણ નીચે મુજબ દર્શાવવામાં આવેલું છે. જો કીધું ને, એક બલ્બ આકૃતિ દોર્યો હોય તો બે બલ્બ ગણવાના. તો ગુરુવારે કેટલા બલ્બ છે? અહીંયા 5, તો કેટલા થશે? 10 વેચવામાં આવ્યા. કયા દિવસે સરખી સંખ્યામાં બલ્બ વેચવામાં આવ્યા? બુધવારે અને શનિવારે 8 8. કયા દિવસે સૌથી વધુ બલ્બ વેચવામાં આવ્યા? તો રવિવાર, 1 2 3 4 5 6 7 8 9 એટલે 18. કયા દિવસે 8 બલ્બ વેચવામાં આવ્યા? તો બુધવાર ને શનિવાર, 8 8. ચાલો, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. લંબચોરસની પરિમિતિનું સૂત્ર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એક ચોરસ બોક્સની લંબાઈ 3 મીટર અને પહોળાઈ 2 મીટર છે, તો તેની પરિમિતિ થશે 10 મીટર. 4 મીટર લંબાઈ 6 મીટર પહોળાઈ હોય તેવા લંબચોરસનું ક્ષેત્રફળ 6 ચોક 24 ચોરસ મીટર. પરિમિતિ શોધો એટલે બધી બાજુનું સરવાળો તો થશે મિત્રો 10 સેમી. ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા લંબાઈ. આકૃતિમાં ગણતરી કરો પરિમિતિની, તો બધી બાજુનો સરવાળો 4 પંચાને 20 સેમી. લંબચોરસ ઢાંકણની લંબાઈ 12 મીટર પહોળાઈ 21 મીટર છે, તો લંબચોરસ ઢાંકણની પરિમિતિ શોધો, તો 2 કૌંસમાં 12 વત્તા 21 એટલે 66 મીટર. એક ચોરસ ઓરડાની લંબાઈ 20 મીટર છે, તો તે ઓરડાનું ક્ષેત્રફળ શોધો, લંબાઈ ગુણ્યા લંબાઈ 400 ચોરસ મીટર. 7 ક માગ્યા મુજબ દાખલા ગણો. 50 મીટર લંબાઈ અને 20 મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીન પર પ્રતિ ચોરસ મીટરે રૂપિયા 8 પ્રમાણેની લાદી બેસાડવાનો ખર્ચ કેટલો થશે? લંબચોરસ જમીનનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો મિત્રો થશે 1000 ચોરસ મીટર, બરાબર? તો એનો થશે 8000 રૂપિયા. અથવા 40 સેમી લંબાઈ અને 10 સેમી પહોળાઈ ધરાવતા એક લંબચોરસ ડબ્બાનું ઢાંકણ ચારે બાજુથી ડબ્બા સાથે ટેપ વડે બંધ કરેલ છે, તો જરૂરી ટેપની લંબાઈ કેટલી થશે? 1 મીટર 100 સેમી. જોડકા મૂળાક્ષર ટી માટે નિયમ E 2N, મૂળાક્ષર ઝેડ માટે નિયમ 3N, મૂળાક્ષર ઈ માટે નિયમ 5N, મૂળાક્ષર એફ માટે નિયમ 4N, મૂળાક્ષર એ માટેનો નિયમ 6N.
આગળ આકૃતિમાં દાખલા ગણો. નીચે આપેલા આકૃતિ પરથી પ્રશ્નનો જવાબ આપો. લંબચોરસની અંદર કુલ કેટલા આકારો છે? 7. લંબચોરસની અંદર આવેલા ત્રિકોણની સંખ્યા અને વર્તુળની સંખ્યાને ગુણોત્તર શોધો 3:2. ચોરસની સંખ્યા અને કુલ આકારની સંખ્યાનો ગુણોત્તર શોધો 2:7. વર્તુળની સંખ્યા અને ચોરસની સંખ્યાનો ગુણોત્તર શોધો 1:1. 9 બ માગ્યા મુજબ ગણતરી કરો. સીમા અને કિરણ વચ્ચે રૂપિયા 30 ને 1:2ના પ્રમાણમાં વહેંચો તો સીમાને 10 રૂપિયા અને કિરણને 20 રૂપિયા મળશે. 4, 6, 8 અને 12 પ્રમાણમાં છે કે નહીં તે લખો. હા, પ્રમાણમાં છે. 105 પરબીડિયાની કિંમત રૂપિયા 350 છે તો 30 પરબીડિયાની કિંમત કેટલી થશે? 100 રૂપિયા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન આપણે અહીંયા જોયું. તો બધા મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર તમને શુભકામના પાઠવે છે. બરાબર? ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. અને જે તમે જે પેપર મોકલવાના છો સાંભળજો બરાબર, જે 9099345645 જે આપણો એનો વોટ્સએપ નંબર છે એમાં મોકલવા વિનંતી. બરાબર? જેથી કરીને તમને જો અહીંયા પેપર છે ને એ આપણે ફ્રીમાં મૂકવાના છે. ક્યાં? અહીં એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં તમને ખબર પડે કે ભાઈ કેવા પેપરો હોઈ શકે છે. બરાબર? હા, તમારા માટેનું છે. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.